Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉત્તરાયણ પર બનતો ગુજરાતી ટ્રેડિશનલ એવો તીખો ખીચડો. આ ખીચડો ઘરે બનાવવો ખૂબ જ ઇઝી છે. જો તમે ખીચડો પહેલી વખત બનાવતા હોય તો પણ આ વિડીયો જોઈ અને ખૂબ જ ઇઝીલી બનાવી શકશો. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. તો ખીચડો બનાવવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલા ચોખા લીધેલા છે. ત્યારબાદ સેમ એટલા જ આપણે મગ લઈશું. મેં બધી જ સામગ્રીઓનું માપ વન ફોર્થ કપ જેટલું લીધેલું છે. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલી ચણાની દાળ, વન ફોર્થ કપ જેટલા ચણા લઈશું. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા આપણે ઘઉંના ફાડા લઈશું. ત્યારબાદ વન ફોર્થ કપ જવ અને વન ફોર્થ કપ જેટલો આખો બાજરો લઈશું. મેં અહીંયા સાતેય ધાન લીધેલા છે. જો તમારા ઘરમાં એક પણ વસ્તુ ઓછી વધતી હોય તો તમે જે પણ વસ્તુ હાજર હોય તેનો ઉપયોગ કરીને પણ આ ખીચડો ઇઝીલી બનાવી શકો છો. હવે આપણે બધા ધાનને મિક્સ કરી અને પાણી વડે વોશ કરી લઈએ. જો તમારી પાસે સમય હોય તો તમે તેને બે કલાક સુધી પલાળી શકો છો. અત્યારે આપણે ડાયરેક્ટ જ બનાવીશું. આ રીતેનું એક કુકર લઈ અને બધા જ ધાન એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં વન ફોર્થ કપ જેટલા શિંગદાણા એડ કરીશું. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા, વન ફોર્થ કપ જેટલા લીલા ચણા અને થોડી આપણે તેમાં વાલોર એડ કરીશું. ત્યારબાદ હવે આપણે બધું સરસ રીતે એક વખત મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે જેટલું પણ ધાન લીધું હોય તેનું ત્રણ ગણું પાણી એડ કરીશું. એટલે લગભગ બધું જ ધાન આ રીતે એક વાટકી જેટલું હતું તો આપણે ત્રણ વાટકી જેટલું તેમાં પાણી એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી અને તેની ચાર વિસલ થઈ ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું. તો ચાર વિસલ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખીચડો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેના માટેનો વઘાર તૈયાર કરીશું. તેના માટે આ રીતેનું એક પેન લઈ અને તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. તમારે બંનેનું માપ સરખું રાખવું હોય તો સરખું પણ એડ કરી શકો છો. ઘી અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, ત્યારબાદ ખડા મસાલાઓ એડ કરીશું. એક નંગ તજનો ટુકડો અને ત્રણથી ચાર લવિંગ, બે સૂકા તમાલપત્રના પાન અને એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી અને વઘાર તૈયાર કરીએ.
ત્યારબાદ તેમાં એક નંગ જેટલું નાનું કટ કરેલું બટાકું એડ કરીશું અને ગાજર એડ કરીશું. તમારે બીજા કોઈ વેજીટેબલ્સ એડ કરવા હોય તો તે પણ કરી શકો છો. બટાકા સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ તેમાં થોડી કોથમીર એડ કરીશું. તેની સાથે જ એક નંગ નાનું કટ કરેલું ટામેટું એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી અને કૂક થવા દઈશું. ત્યારબાદ તેમાં મસાલાઓ એડ કરીએ. ચપટી જેટલું નમક એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. બધા જ મસાલાઓને મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું. પાણી સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ખીચડો બાફીને તૈયાર કર્યો છે તે એડ કરીશું અને તેને વઘારમાં એકદમ સરસ રીતે મિક્સ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, ઉત્તરાયણ પર બનતો ટ્રેડિશનલ એકદમ સરસ ટેસ્ટી તીખો ખીચડો બની અને તૈયાર થઈ ગયો છે. તેને વધારે ટેસ્ટી અને ગાર્નિશ કરવા માટે મેં અહીંયા કોપરાનું છીણ લીધેલું છે. તો કોપરાનું છીણ અને કોથમીર એડ કરી અને તેને સર્વ કરીએ. તો હવે ઉત્તરાયણ ઉપર આ રીતેનો ટ્રેડિશનલ તીખો ખીચડો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બનાવવામાં ખૂબ જ ઇઝી અને ખાવામાં સુપર ટેસ્ટી લાગશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને તેને સબસ્ક્રાઈબ કરી દો.